નમસ્તે દર્શક મિત્રો, હું છું છાયા. અમે આવ્યા છીએ આજે રાજ્ય કક્ષાના રાસ ગરબા સ્પર્ધામાં. ચાલો આપણે એક ટીમને મળીએ. અ, તમારું નામ અને તમારું ઇન્ટ્રોડક્શન આપો.
અમે લોકો કચ્છ જિલ્લાથી આવેલા છીએ અને મારું નામ છે ધારા શાહ અને અમારી માર્ગમ ટીમના બધા વિદ્યાર્થીની અહીં અર્વાચીનમાં રાજ્ય સ્તરે પ્રસ્તુતિ માટે આવેલા છે.
હા, સરસ. અ, તમારી સ્કૂલ છે, કોલેજ છે કે શું છે?
મારી નૃત્ય સંસ્થા છે, માર્ગમ નૃત્ય સંસ્થા, જ્યાં બાળકોને ભરતનાટ્યમ અને કથકની શાસ્ત્રીય તાલીમ આપવામાં આવે છે અને સાથે સાથે બધા લોકનૃત્ય, પ્રાચીન, અર્વાચીન તથા મિશ્ર રાસ, એ અલગ અલગ આપણી જે પરંપરા વારસાગત આપણે પામેલું છે એની તાલીમ પણ આપવામાં આવે છે.
હમ હમ. અ, તમારી જે ટીમના છે, આજે તમે શું પરફોર્મ કરવાના છો અહીંયા?
આજે આખું ગ્રુપ કઈ નૃત્ય? અર્વાચીન, અર્વાચીન નૃત્ય છે.
અર્વાચીન, વાહ, સરસ છે. અ, તમે અહીંયા પહેલા રાજ્ય કક્ષા સુધી પહોંચ્યા છો, તો આની પહેલા તમે ક્યાં ક્યાં સ્ટેજ પરફોર્મન્સ કર્યા છે અને તમારો રેન્ક કેટલામાં આવ્યા છે?
ઓકે, અમે જિલ્લા કક્ષામાં પ્રથમ ભાગ લયો. ત્યાં જિલ્લા કક્ષામાં અર્વાચીનમાં અમારી પસંદગી પામી અને એની સાથે સાથે અમે ગવર્મેન્ટના કલા મહાકુંભ અને બધી અલગ અલગ જે પણ ગવર્મેન્ટ જેને પ્રોત્સાહન આપે છે કે જેના કારણે આપણી પરંપરા પણ જળવાય અને બાળકો આ તરફ આગળ વધે અને સમય જતા લોકોને ખ્યાલ આવે કે આપણી એટલી મોટી સમૃદ્ધિની જે કલા આપણને વારસામાં મળી છે એ આજનું જનરેશન પણ આગળ લઈને જાય.
વાહ, સરસ. અ, અહીં તમને રાજકોટમાં હેમુ ગઢવી હોલમાં તમે આવ્યા છો, તો તમને અહીંની વ્યવસ્થાની કેવું લાગ્યું?
મને લાગે છે બાળકોને, કારણ કે અલગ અલગ જગ્યાની અનુભૂતિ છે, તો એ વધારે સરસ રીતે કહી શકશે.
હા, બોલો તમે.
કેવું લાગ્યું તમને લોકોને આ બધું?
બહુ સરસ, બહુ જ વ્યવસ્થિત અને
બહુ જ પ્લાનિંગ સાથે છે. ક્યાંય બી કોઈ આટલા બધા કલાકારો છે, ક્યાંય કોઈ મેસી નહીં, નહીં ડ્રેસિંગમાં, નહીં એન્ટ્રી એક્ઝિટ પ્લાનિંગ, સ્ટેજ બહુ જ સરસ છે ઓવરઓલ.
Thank you. અમારા gujaratitv ના દર્શકોને તમે શું મેસેજ આપવા માંગશો?
હું gujaratitv ના જે દર્શકો છે, અલ્ટિમેટમ માતા પિતા અને પરિવારો એ જે જોડાયેલા છે, એટલું જ કહીશ કે તમારા બાળકોને જો તમે ગુજરાત તથા ભારત દેશની પરંપરા સાથે જોડીને રાખશો તો ક્યારે બી કોઈ બાળક નહીં પોતાનું રાજ્ય છોડે, નહીં માતૃભૂમિ છોડે ને નહીં દેશ છોડે. કારણ કે જે કલા વારસો આખા વિશ્વમાં ભારત દેશ પાસે છે, એમાં બી સમૃદ્ધ ગુજરાત પાસે છે, એ શાયદ જ્વલે જ ક્યાંક મળશે તમને.
સરસ, thank you so much.
Thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.